આજે આપણે વાત કરીશું મનુષ્યની અંદર કેટલા હાડકાં આવેલા છે અને એને કેવી રીતના વિભાજિત કરી શકાય એક ચાર્ટ દ્વારા, બરાબર? આપણે મનુષ્યનું જે કંકાલ તંત્ર છે, જેને આપણે અંગ્રેજીમાં શું કહીએ છીએ? Skeletal system. ગુજરાતીમાં એને કહેવાય કંકાલ તંત્ર. કંકાલ તંત્રની અંદર તમે દેખો તો કે કોનો સમાવેશ થાય છે? તો કે 206 હાડકાનો, સાથે તમારા કાસ્થીનો પણ સમાવેશ થાય છે. કાસ્થિ થોડી નરમ હોય છે અને જે 206 હાડકાં છે, અસ્થિ છે, બરાબર, એ થોડા હાર્ડ હોય છે, ડ્યુરેબલ હોય છે, મજબૂત હોય છે, બરાબર? જેની અંદર કેલ્શિયમ સોલ્ટ ભરેલા હોય છે, બરાબર? અહીંયા કેલ્શિયમના સોલ્ટના બનેલા હોય છે, જ્યારે કાસ્થિ એ કોન્ડ્રિયોન સોલ્ટના બનેલા હોય છે, કોન્ડ્રિયોન સોલ્ટના બનેલા હોય છે. ક્લિયર છે આટલું? હવે તમે દેખો, આપણે હાડકાને કેવી રીતના વિભાજિત કરીએ? તો કે બે ભાગમાં વિભાજિત કરીએ કંકાલ તંત્રને. એક આપણે કરીએ અક્ષીય કંકાલ તંત્ર. એક આપણે કેવી રીતના વિભાજિત કરીએ? અક્ષીય કંકાલ તંત્ર. અને બીજું આપણે વાત કરીએ ઉપાંગીય કંકાલ તંત્ર. અક્ષીય કંકાલ તંત્ર અને ઉપાંગીય કંકાલ તંત્ર. અક્ષીય કંકાલ તંત્રની અંદર 80 હાડકાનો સમાવેશ થાય છે અને ઉપાંગીય કંકાલ તંત્રની અંદર 126 હાડકાનો સમાવેશ થાય છે. અક્ષીય કંકાલ તંત્રમાં કયા કયા હાડકા આવશે? તો હું અહીંયા તમને લિસ્ટ બનાવી આલું. તો કે ખોપરીના હાડકા ટોટલ કેટલા છે? 29. ખોપરીના હાડકા કેટલા છે ટોટલ? 29. એમાં ચહેરાના હાડકા કેટલા? 14. મસ્તિષ્કના હાડકા કેટલા? ક્રેનિયલ બોન કેટલા? 8. 14 ને 8 22. કર્ણના હાડકા કેટલા? કર્ણાસ્થિ. એક કાનમાં 3 હાડકા હોય, બે કાનના 6 હાડકા. 14 ને 8 22 ને 6 28. અને એક આપણું અહીંયા આવેલું છે, જેને આપણે કહેવામાં આવે છે હાયોડ અસ્થિ, જેને દ્વિત અસ્થિ કહેવાય. શું કહેવામાં આવે છે? દ્વિત અસ્થિ. તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, આ દ્વિત અસ્થિનો સમાવેશ આપણે શું એનસીઈઆરટી પ્રમાણે ખોપરીના હાડકામાં ગણી શકાય કે ના ગણી શકાય? હવે આપણે દેખીએ આગળ. એના સિવાય આપણી છે ખોપરી સિવાય બીજું આપણે છે કશેરુકા. કુલ કશેરુકા એટલે વર્ટિબ્રલ કોલમ કેટલી છે? 26. એના સિવાય તમે દેખો તો કે આ જે વચ્ચેનું હાડકું છે એને ઉરોસ્થિ. ઉરોસ્થિ કેટલા છે? તો કે ઉરોસ્થિ છે 1, સ્ટર્નમ કહેવાય. અને પાંસળીઓ, કેટલી થાય? 24, એટલે 12 પેર્સ. તમારે મને જણાવવાનું છે, પાંસળી પિંજરની અંદર કુલ કેટલા હાડકાનો સમાવેશ થાય છે? પાંસળી પિંજરની અંદર કુલ કેટલા હાડકાનો સમાવેશ થાય છે? કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો. ઉપાંગ કંકાલ તંત્રની અંદર તમે દેખો તો કે આપણે વાત કરીએ મેખલા. કોની વાત કરીશું? મેખલા. કુલ મેખલા 6 છે. એમાં બે વાત કરીએ, સ્કંધ મેખલા અને નિતંબ મેખલા. સ્કંધ મેખલા 4 છે, નિતંબ મેખલા 2 છે. અને બીજું આપણે વાત કરીશું ઉપાંગોની. ઉપાંગો બે પ્રકારે છે, અગ્ર ઉપાંગ એટલે હાથના હાડકા અને પશ્વ ઉપાંગ એટલે પગના હાડકા. 60 અને 60, એટલે ટોટલ ઉપાંગો થશે 120. બરાબર? આનો સ્ક્રીનશોટ જરૂરીથી લઈ લેજો, તમારી એક્ઝામમાં કામ લાગશે. આવા જ નવા વિડીયો સાથે મળતા રહીશું. ઇન્સ્ટાગ્રામને ફોલો કરતા રહેજો. Stay tune to Biology with Doctor Nirav Soni. Thank you.